ગરમી વધારે લાગે. જોઈ લો, મસ્ત બાજરી હોય ને એટલે બાફ મારે બપોરમાં. જોઈ લો. જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ફેમિલી? મજામાં જજો. તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. તો અત્યારે છે એ તો વેકેશન આપણે પડી ગયું છે. તો અત્યારે છે એ આપણે મામાના ઘરે, બધા વેકેશન પડી જાય એટલે મામાના ઘરે જ જાય. આપણે પણ મામાના ઘરે આવી ગયા છે. તમને બતાવી દઉં નજારો, જુઓ બાયલે પહેલાં બતાવી દઉં. હાલો, જોઈ લો, ખાલી જબરદસ્ત કલર બલર જો બે બાજુ, અંદર પણ એવું જ છે. જો જોઈ લો, જબરદસ્ત છે. જો ખાલી આ રાતનો નજારો તમને બતાવી દઉં. જોઈ લો, આ ઘરમાં પણ એવું જ છે. તો જોરદાર કલર હો. બાકી આ બધો બહારનો નજારો જો, જબરદસ્ત. આ રાતનો નજારો તમને બતાવી દઉં. ખેતરમાં આપણે તલાવ બલાવ જોઈએ, તમને એક વાર બતાવ્યું નથી તો બતાવી દઉં. તો હાલો જઈએ આપણે. તો જોરદાર આંબલીઓ આવી જાજી હોય તો બોલા, જોઈ લો.
તોડી લેવી છે.
અરે જો હે, કેટલી બધી જો, બહુ જાતી હે. બધે ઓબલી જ તે જો, બધે ગમે તો બધે ઓબલી ને ઓબલી જ તે. જોઈ લો,
આવી છે.
જોઈ લો, બધે ઓબલી જ હોય અહીંયા. તો આમ ફરતા ફરતા આપણે ગોર ફરીને જો વાંદરા બાંદરા બધું હોય. તમને ઝૂમ કરીને બતાવું. જો બધું હોય જ તે.
બેઠી બેઠી.
જો આ રીંગણા બીંગણા બધું હોય. જો ઓહ આ ઓહ એમ ના ના, હા એની ભાષામાં સમજાવવા પડે. જો હા હટ, જો વાદરા, જો હેડો, જો જો
આ ડુંગળી હતી.
ડુંગળી કરી આપણી જેમ ન થાય ડુંગળી. જો એટલે વાદરા જો, શું બેઠો, આ બેઠો જો, બીજા હેડે છે બેન. આવી ગયો તો પહેલાં રોડ નહોતો, હવે રોડ બની ગયો. તો જોરદાર રોડ બની ગયો. તો અહીં વધારે જોઈ લો, આ રોડ બની ગયો. પહેલાં રોડ નહોતો, અત્યારે રોડ બની ગયો. આ તલાવડી આવી ગઈ, જોઈ લો જોરદાર. હવે આપણે ખેતરમાં જતા આવીએ.
કૂતરું બતાય કૂતરું.
હે કૂતરું, કૂતરું શું બતાવે અહીંયા?
કૂતરું.
આપણે ગટરનું પાણી આ બધું હોય ને. હવે જઈએ આપણે ખેતરમાં ફરતા આવીએ.
બધું ખેતરમાં કામ કરવા મળે. આપણે ગોળ ગોળ ફરીને જઈએ. બાજરી બાજરી જો બધે બાજરી, એટલે જ ગરમી વધારે લાગે. જોઈ લો મસ્ત બાજરી હોય ને એટલે બાફ મારે બપોરમાં. જોઈ લો. તો આપણે ગોળ ગોળ આપણા ખેતરમાં થઈને પેલું આપણું ખેતર છે, જો પેલું હે ને ટૂપલું એ મો પપ્પાને વાટતા છે ચાર. આપણે ફરી ફરીને જઈએ. બાજરી બાજરી તે પેલ, હા બધે બાજરી જતા હોય.
પેલા આપણું ખેતર હતું ખબર?
ફેડી ફેડીને જઈએ. ખાડામાં ખેતર, આપણે ખાડામાં ખેતર ના હોય, અમારે બધે ખાડામાં ખેતર. જે ઉતરી ગયા ખાડો હોય ને ખાડામાં ખેતર હોય અમુકના. જો
આ કુડી હે, કુડી પોણી પડે ને એટલે ખાડો થઈ ગયું છે.
હમ જો આ બીજો ખાડો આવી ગયો, પાછું ચડવાનું,
આ એનાથી થોડો ઊંચો છે. હા, આપણે અહીં લોહે
અહીં ચો જવાનું. જો થઈને જવું પડે, અન્ય કરવું પડે. જો નેકરે આપણે બાજરી અત્યારે બાફ ના મારે, બપોરમાં આવીએ ને તો બહુ બાફ મારે.
બપોર
અહીં ઉપર ચડી જઈએ. હા અહીં હવે આપણું ખેતર આવી ગયું, પેલું આપણું ખેતર જો.
આ આપણી કુડી છે.
હમ આપણે બધું પાણી આવ્યા હવે. ચેડા બધા બધું કાપી નાખી. જો આપણું ઉપર ખેતર, આપણું ખાડામાં ખેતર નહીં. આ બધાનું ખાડામાં ખેતર હોય, આપણું ખાડામાં ના હોય. જો બાજરી આપણે આવી ગઈ, અહીં આપણું પાણી આવે.
નહીં એટલે નહીં એટલે
હા નવી જ છે ને ત્યાં ને ગઈ બાજરી. જોઈ લો મસ્ત બાજરી છે આવડી. પેલ પાવડું ચાર બાર જે હોય થળિયા બળિયા આવું કાપવાનું, ચાર ઘાસ ઘાસ કહેવાય.
ઘાસ કહેવાય, ચાર ના કહેવાય, ઘાસ કહેવાય.
ઓબલી બધે હોય. જો રસ્તા વચ્ચે ઓબલી. જો હવે પપ્પાની વાંચતા વાળતા જ હશે ચાર ઘાસ વાંચતા હશે, ઘાસ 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 કાપતા હશે.
ઘાસ કાપતા
ચોગા વાળતા હશે. બતાવું આ વાળા જો તો બોલે
એટલે આ શું કરવાનું?
પણ દેખાતા નહીં. અપાવ જો ઘાસમાં આવ્યું કઈ યરું બેરું હોય તો કવડી જાય. પેન કાપા જો પેન ના જાય. હાલો અહીં બાવળીઓ જો, આપણે દાંતન કરવાનું, આપણે આ બાવળિયા ના હોય. જો હા બધા બાવળિયા લીંબુડી આવી ગઈ, જો મોટી થઈ ગઈ. હા બા બાજરી બધે ઓબલી, તમને નહોતું કીધું મેં, બધે ઓબલી હોય જ તે. જો
આ નો
ઝાડવું આવી ગયું. આ તમને કોમેન્ટ કરી દેજો. આ પપ્પાને વાળે તો જો હા, ઘાસ વાળે, હા ઘાસ વાળે, જો અંદર ઘાસ વાળે.
જોઈએ તો
હા વાહ, જો ઘાસ ખાવું હે, ઘાસ ખાવું હે ને.
આ પલંગ હતી, પણ બે કાકા તોડી નાખી.
હમ હવે જો આપણે ઘેર જઈએ હે, ઠેસર ગાડી બાડી બધી જો મસ્ત રસ્તો મસ્ત હે જવાનો. બાજરી હોય તે ચારે પડતે બાજરી, તમને નહોતું કીધું? ઓબલી બોબલી બધું કાતરા હોય બધું. જો જબરદસ્ત લોકેશન જો. હા, ઓબલી બધા લટકેલી હોય જો, હોય જ તે જો. તો હાલો હવે ઘરે આવી ગયો છે ફાઇનલી. ધવાડો લગાડ્યો. હા, જો જબરદસ્ત એરિયા હે આપણો લોકેશન. મામાના ઘરનું વેકેશન કરવા આવી ગયા. આવી ગયો આપણું મામાનું ઘેર. જો પેલું ઘર પેલું જો બધા
એમાં
દાદા વાળા નવું બની ગયું. પહેલાં આ જૂનું હતું, અત્યારે નવું બનાવે છે ધાબાવાળું. જો રેતી બેતી બધું આવી ગયું છે. જો હોટલ જૂની હતી એટલે ઊંચી કરી નાખી. જો અત્યારે ધાબો ભીડે છે, મસ્ત મંદિર બની જશે આપણું. ફાઇનલી સનસેટ થઈ ગયો છે ને આપણે મંદિરના ધાબે છે તો, અને આપણું ધાબુ તો આપણે મંદિરના ધાબે છે અત્યારે. જબરદસ્ત સનસેટ થઈ ગયો છે, રાત પડી ગઈ છે અને મસ્ત આપણે જમી લીધું છે. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તક બાય. તો જય શ્રી સ્વામિનારાયણ, બાય.